પુષ્ટિ સંહિતા ભાગ બીજો, પાના નંબર 62, 63, 64 ને 65 ઉપરથી લેશું. આમાંથી અમુક જ ફકરા લેશું. પ્રભુ શ્રી ગોપાલલાલજી, ગોપેન્દ્રલાલજી, લાલબાવા જામ જસાની વિનંતીથી નગરમાં પધાર્યા. જામ જસાએ ખૂબ ધૂમધામથી ભાવપૂર્વક સામૈયો કરીને નગરમાં પધરાવ્યા. આપશ્રીને બિરાજવા માટે ખાસ નગરના જામ સરોવર પાસે વિશાળ દેરા તંબુમાં સમિયાણા ઊભા કરીને સુંદર વ્યવસ્થા બિછાવી હતી. ત્યાં આપ શ્રી પોતાના રાજસી સેવક તથા વૈષ્ણવ જૂથ સહિત બિરાજ્યા. રાજા રાણી પોતાના મનમાં પિયાજીને લાડ લડાવવા વિવિધ મનોરથ સેવી રહ્યા છે. જામજસાને એકાંતમાં બોલાવીને કમલાવતી પોતાનો મનોભાવ પ્રગટ કરતા કહે છે કે રાજા, આપણા પ્રાણવલ્લભ પ્રિય પ્રીતમને અતિ લાડ લડાવવાના મારા મનમાં મનોરથ છે. રાજમહેલમાં પધરાવીને કેસર સ્નાન કરાવવાનો, સાથે લાલબાવા પણ પધાર્યા છે, તો આ અલૌકિક સુખ લઈને પ્રભુજીને ખેલાવવાની ઈચ્છા છે. રાજા જસાજીએ રાણીની વાત સાંભળી અતિ પ્રસન્ન થતા કહ્યું કે કમલા, તારા મનનો મનોરથ જે છે ને એ જ મારા મનમાં રમી રહ્યો હતો. તારા અને મારા પિયુજી તો એક જ છે, એમાં સંકોચ શાનો હોય? રાજ્યના ભંડાર પ્રભુજીને માટે ખુલ્લા જ છે. આવો અલૌકિક અવસર ફરી ફરીને પ્રાપ્ત નહીં થાય. કમલા, વિભાજી અને ગંગાબાઈએ જે સુખ પ્રભુજીને આપ્યું છે ને તેથી પણ અધિક સુખ આપીને લાડ લડાવવાની મારી ઈચ્છા છે. હવે આ બંનેનો ભાવ એક થયો, આનંદનો અતિરેક થઈ ગયો છે. હવે આ રાજા રાણી જે છે એ ઠાકોરજીને પધરાવવાની અને કેસર સ્નાનની જે તૈયારી કરી રહ્યા છે ને, આ દ્રશ્ય લખમા નામની વડારણ દૂરથી જોઈ રહી છે. કોણ? લખમા વડારણ. તેના મનમાં પણ તે સ્વરૂપના દર્શન કરવાની તાલાવેલી લાગી. થોડી વારે લખમા રાણી પાસે આવીને કહ્યું કે રાણીબા, આપણે ક્યારે દર્શન કરવા ચાલશું? કમલાવતીએ કહ્યું, બસ તૈયારી કરો, ચાલવું જ છે. પ્રભુજી તથા લાલબાબા રાહ જોઈ જ રહ્યા હશે. લખમા આશ્ચર્ય સાથે બોલી, રાણીબા, એવું હોય ખરું? કમલાવતીએ કહ્યું, હા લખમા, પ્રભુજી તો પોતાના ભક્તના પ્રેમના ભૂખ્યા છે. તેનો ભાવ જોઈને તે પણ પોતાપણું ભૂલી જાય છે, એની તને શું ખબર? હવે જામજસાની રાણી કમલાવતી પોતાની લખમા નામની વડારણને સાથે લઈ જઈને શ્રીજીના દર્શન કરવા માટે આવી. પ્રભુ શ્રી ગોપાલાજીના ચરણમાં સાષ્ટાંગ દંડવત પ્રણામ કરી ચરણ સ્પર્શ કર્યા, ભેટ ધરી. લાલ બાબાના દર્શન કરીને ચરણ સ્પર્શ કરીને ભેટ ધરી, એટલે કે ગોપેન્દ્રલાલજી. લાલ બાબાના શ્રીમુખના દર્શન કરતા તેનું મન બાલભાવમાં મનોહર મૂરતમાં લોભાઈ ગયું. ગોપેન્દ્રજીના સ્વરૂપમાં સાક્ષાત રાસ વિહારીનું દર્શન થયું. કોટી ભાનુની કાંતિવાન સ્વરૂપનું દર્શન થતા સ્વરૂપાવેશમાં બંને મૂર્છાગત થઈ ગઈ. એટલે આટલો બધો ચળકાટ હોય, આટલું બધું ઉજાસ હોય, પ્રકાશ હોય. એમ કે કોટી ભાનુ, ભાનુ એટલે સૂર્ય, એટલે કોટી સૂર્ય હોય ને એટલો બધો પ્રકાશ જોયો અને એ સ્વરૂપાવેશની અંદર મૂર્છાગત થઈ ગયા. એક મુહૂર્ત પછી ગોપેન્દ્રજીએ બંનેના મસ્તક ઉપર કર કમળ ધર્યો, એટલે બંનેને સુધીમાં આવી ગયા. એટલે બંને સુધીમાં આવી ગયા. પછી લખમા વડારણની ઉત્કટ ઈચ્છા જાણીને શરણદાન આપ્યું. લખમા વડારણને હજી શરણદાન નહોતું થયું એ પહેલા જ દર્શન થઈ ગયા ઠાકોરજીના. કોની આડીથી? ભગવતીની આડીથી. સંગ કોનો છે? રાણીનો છે, એ ભગવતી છે. ભગવતીના સંગ થકી દર્શન પહેલા થઈ ગયા. સંગમાં દરબારના ઠકરાણા પણ વૈષ્ણવ થયા, એટલે કે બીજા ઠકરાણા પણ વૈષ્ણવ થયા. પોતાનું બિરદ પાળવા માટે પ્રભુજી પરદેશ પધારી રહ્યા છે અને જીવોને શરણદાન આપીને પોતાની બિરદાઈ પ્રભુતા પ્રગટ કરે છે. હવે ઠાકોરજીને ત્યાં લાડ લડાવી રહ્યા છે, કેસરી સ્નાન થઈ રહ્યા છે. કમનીય કાંતિમય સ્વરૂપના દર્શન કરતા અગણિત જુવતીના જૂથ પણ પ્રભુજીને તથા લાલ બાવાને અતિ લાડ લડાવતા આતુર થઈ રહ્યા છે. હવે ઠાકોરજી દરબારગઢમાં પધાર્યા છે, બેઠકે બિરાજી રહ્યા છે. ત્યાં બધા ચરણ સ્પર્શ કરી રહ્યા છે. ત્યાં બધા ચરણ સ્પર્શ કરી રહ્યા છે અને ઠાકોરજીને કંઠના હાર, હમેલ, હાંસડી, કોઈ કરના કંકણ, કડા, પહોંચી, તો કોઈ કાનના કુંડળ, કરણફૂલ, તો કોઈ મોતીના શેર, તો કોઈ રૂપના નેપુર, ઝાંઝર, કાંબી, કંડલા, આ રીતે સર્વ પોતપોતાનું સર્વસ્વ અર્પણ કરી રહી છે. ઠાકોરજીએ દર્શન આપ્યા પછી બધાય ઠાકોરજીના સ્વરૂપમાં લોભાઈ ગયા છે, એટલે બધાએ પોતપોતાનું સમર્પણ ભાવ આવી ગયો છે અને પોતપોતાના સ્વનું સમર્પણ કરે છે. ત્યાં લખવાની એક સખી, એનું નામ છે ખોખી, આ દ્રશ્ય જોતા પોતાની નિષ્કંચનતાના કારણે લજ્જિત થઈને મુખ સંતાડી રહી છે. એને સંકોચ થયો કે મારી પાસે તો આટલું બધું ધન નથી, આ બધા કેટલું બધું ઠાકોરજીને ધરી રહ્યા છે. નિષ્કંચનતાને કારણે સંકોચ થઈને મુખ સંતાડી રહી છે, એ સંતાઈ રહ્યા છે. રસિક રસરાજ સર્વ ઉપર ઊંચી નીચી આપની ચકોર દ્રષ્ટિ આમ તેમ ફેરવી રહ્યા છે. હવે ખોખીબાઈ સંતાઈ રહ્યા છે, પણ ઠાકોરજીથી સંતાઈ શકાય? ખોખીબાઈ તાજી સેવક થઈ છે તેની ઉપર દ્રષ્ટિ કરતા કહ્યું, અરે ખોખી, કહા સોચત હે? કછુક ભેટ ધર. તો શરણે આવે ને એટલે ભેટ ધરવાની હોય. ખોખીબાઈને તાજું તાજું શરણદાન થયું છે અને છુપાઈ રહ્યા છે કે મારી પાસે કાંઈ નથી, ભલે મને શરણદાન આપ્યું, હું શું ધરું, આ બધા તો સોનું ધરે છે. એટલે ગોપેન્દ્રલાલજી ગોતીને કહે છે, કહા સોચત હે, કછુક ભેટ ધર. ત્યારે ખોખીબાઈએ કહ્યું, રાજ ખમ્મા ખમ્મા બલિહારી જાઉં. રાજ, મારી પાસે તો કશું નથી, આપની સેવા ટેલમાં રાખી લો.
એ જ મારી ભેટ પ્રભુ. હું તો સાવ નિષ્કંચન છું મહારાજ રાજ, આપ તો પરમોદાર છો. હવે જો મારી પાસે દેવા માટે મારી જાત સિવાય બીજું કાંઈ નથી, હું સેવા કરીશ, એ મારી ભેટ સમજો. એવું સમર્પણ ભાવ એને આવ્યો. મારી પાસે બીજું કાંઈ દેવાનું જ છે નહીં, આ દેહ છે એનાથી હું સેવા કરીશ. ત્યારે રસિક રાજે મુસ્કુરાતા કહ્યું, તેરો ભાવ તો સભર હૈ, તેરી નકવેસર ધર દે. એટલે તું કાંઈ નિષ્કંચન નથી, તું સભર ભાવવાળી છો, તારો ભાવ તો રસથી ભરેલો છે. આ તારી નકવેસર ધરી દે, જે તે પહેર્યું છે ને એ ધર દે. ત્યારે બાઈ ખોખી લજ્જિત થતા પ્રેમમગ્ન બની ગઈ અને નકવેસર શ્રી ચરણમાં ધરી દીધી અને રાજના શ્રીમુખના ઓવારણા લેતા મૂર્છાગત થઈ ગઈ. હવે ઠાકોરજીની નજીક આવ્યા, ઓવારણા લીધા એટલે મૂર્છા પામી ગયા. લખમા ચિંતાતુર મુખથી પોતાની સખી સામું જોઈ રહી અને ચિંતાગ્રસ્ત બની ગઈ. એટલે કે આને શું થઈ ગયું ઘડીક વારમાં? એટલે મૂર્છાગત થઈ ગઈ તો ચિંતા થઈ એની સખીને. ચિંતાગ્રસ્ત બનીને લાલ બાવાનું મુખારવિંદ જોઈ રહી કે હવે શું થશે? એટલે કે હવે આને મૂર્છાગત થઈ ગઈ, ઠાકોરજી હવે શું કરશે એમ, હવે આને કેવી રીતે પાછી ભાનમાં લાવશો? ત્યારે લાલ બાવાએ કહ્યું, લખમા, કहाँ ચિંતા કરત હો? ઇનકી 10મી અવસ્થા હે ગઈ હે. થોડી વારે રસિકરાજે મૃદુવાણી બોલતા કહ્યું, ખોખી ઉઠ, તેરો મનોરથ પૂર્ણ ભયો. થોડી વાર મૂર્છાવસ્થામાં રાખી ખોખીબાઈને ગોપેન્દ્રલાલજીએ. પછી કીધું, ખોખી ઉઠ, કેમ કે એને 10મી અવસ્થા હતી. જ્યારે મૂર્છા અવસ્થામાં હોય ને ત્યારે એને લીલાની સુધી આવે છે, દર્શન કરે છે, અલૌકિક દિવ્ય લીલાની અંદર રાચતા હોય છે. ઠાકોરજી એને થોડી વાર રાચવા દે, પછી એને પાછા ભૂતલ પર બોલાવે છે અને ઠાકોરજીના વચન દ્વારા એ ઉઠી ગયા. ખોખી ઉઠ, તેરો મનોરથ પૂર્ણ ભયો. બાઈ ખોખી સ્વસ્થ થતા લખમાએ પૂછ્યું, ખોખી, તને શું થઈ ગયું તું? ત્યારે ખોખીબાઈએ કહ્યું, મને રાજની રસિક લીલાનું દર્શન થયું, અલૌકિક વ્રજભૂમિમાં ખેલતા દીઠા. લખમાએ કહ્યું, તારું વડું ભાગ્ય, રાજવીના લીલાનું દર્શન કોણ કરાવે? ખોખીબાઈ પોતાનું ધન્ય ભાગ્ય માનવા લાગી અને પ્રભુજીએ તેને પોતાની સેવા ટેલમાં રાખી દીધી. જો, એનો મનોરથ તો હતો જ, મન સેવા ટેલમાં રાખો. ઠાકોરજી એનો મનોરથ પૂર્ણ બી કર્યો કે સેવા ટેલમાં રાખી દીધી. આશ્રી ત્યાંથી પોતાના જૂથ સહિત ડેરે પધાર્યા. આ હતા ખોખીબાઈની વાત, જે લખમાની સખી છે. એનો ભાવ પણ ઠાકોરજીએ પૂર્ણ કર્યો એવું આપણે આજે જાણ્યું. અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. એવા ખોખીબાઈ અને લખમાબાઈ બંનેને દંડવત પ્રણામ પહોંચે. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. પુષ્ટિ સંહિતા ભાગ બીજો.